બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામના માલધારીઓએ અનોખું વિરોધન પ્રદર્શન કર્યું હતું અને મેઘવાડિયા ગામે 3 વર્ષની ગોચરની જમીન પરના દબાણ દૂર કરવાની અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને માલધારીઓ રોષે ભરાયા હતા અને પોતાના પશુઓ સાથે તાલુકા પંચાયત કચેરીમાં ઘેરાવ કરીને રજૂઆત કરી હતી. જ્યારે ટીડીઓ દ્વારા 10 દિવસમાં દબાણો હટાવવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો અને બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામમાં અંદાજે 40 હેક્ટર જમીન પર અધિગ્રહણ કરી દબાણ કરવા અંગે માલધારીઓ દ્વારા અવારનવાર તાલુકા પંચાયત કચેરી અને મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિવસ સુધી મેઘવડિયા ગામમાં ગોચર જમીન પરનું દબાણ દૂર નહીં થતા માલધારીઓ ગાયોના ગણ સાથે તાલુકા પંચાયતનો ઘેરાવો કર્યો હતો. ત્યાર 10 દિવસમાં ગોચરની જમીન ખાલી નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખી માલ ઢોર સાથે ફરી તાલુકા પંચાયત સહિતની કચેરીઓને ઘેરાવો કરવામાં આવશે તેવી માલધારીઓએ ચીમકી ઉચ્ચારી હતી.
અમારો પ્રશ્ન મેઘવડિયા ગામની ગૌચરની જમીન છેલ્લા 5 વર્ષથી અરજી કરવા છતાં 2 વર્ષ પહેલાની માપણી થઈ છે અને હદ નિશાન નક્કી કરી, આજ દિન સુધી હજી દબાણ દૂર કરવામાં આવ્યા નથી. એનો અનુસાર અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા પશુ માલધારી સાથે. હવે ટીડીઓ સાહેબ દ્વારા 10 દિવસ અમને ટાઈમ આપ્યો છે, 10 દિવસ અમે કાયદેસરની કાર્યવાહી કરીને દબાણ દૂર કરશું. અમારી એવું માંગ એવી છે, 10 દિવસ પછી જો દબાણ નહીં થાય તો અમે ગઢડા તાલુકાના 76 ગામના માલધારી પશુ સંઘ સાથે અમે ગઢડા તાલુકા પંચાયતનો ઘેરાવો કરશું.
અમારા ગૌસર ખુલ્લું કરાવવા માટે અમે આવ્યા છીએ. અમારું ગૌસર ટીડીયા સાહેબ ખુલ્લું કરાવી દે એ માટે આવ્યા છીએ અને અમને 11 દિવસની મુદત આપી છે. 11 દિવસ પછી ગૌસર ખુલ્લું નહીં કરે તો પાછા અમે આવું ને આવું પાછું માલ ઢોર લઈ અને સાથે હિજરત માથે આવશું.
રજૂઆતો ઘણા સમયથી છે અને એના માટે માપણી પણ અગાઉ આપણે કરેલી છે. માપણીમાં જે વિસ્તાર દબાણમાં દેખાડેલો છે એ દબાણનો વિસ્તારમાં જે અરજદારો આવે છે, જેમણે ખેતી ટૂંકમાં ત્યાં વાવેતર કર્યું છે, એ લોકો કોર્ટમાં શું કહેવાય, માપણી સીટ વિરુદ્ધ કોર્ટમાં ગયેલા છે કે આ વિસ્તાર એમનો છે. એટલા માટે માપણી સીટ જે તે સમયે ફાઇનલ થઈ હતી એના આધારે ખૂંટા પણ કદાચ નાખવામાં આવ્યા હતા, એ લોકોની રજૂઆત છે, એ લોકોએ કીધું છે નાખવામાં આવ્યા હતા, પણ હાલ એ કાઢી નાખ્યા છે એવું કહે છે. અંદાજે આપણે રેકોર્ડ પર જોઈએ તો 40 હેક્ટર સમથિંગ છે જે ટોટલ ગૌચરનો વિસ્તાર છે, એમાંથી આપણે 30થી 40% વિસ્તારમાં છે જેમાં દબાણ છે. ઘણા વર્ષોથી થઈ છે, ચોક્કસ આંકડો તો મારી જોડે પણ ના. આપણે એના માટે તમામને નોટિસ પણ આપી દીધી છે અને પ્રાંત ઓફિસ મારફત જે લેટર આવ્યો હતો એના અનુસંધાને કે જેમાં હાલ જે ગૌચર જમીન છે એમાં શ્રી સરકાર ટેકનિકલી લખાઈને આવે છે, જે છે ગૌચરની જમીન 314 જે એમનો વિસ્તાર છે, પણ એમાં જે શ્રી સરકાર લખાઈને આવે છે એના સુધારા માટે મામલતદાર ઓફિસમાં લખી દીધું છે. એ 2થી 3 દિવસમાં સુધારો થઈ આવે છે. અરજદારોને આખરી નોટિસ આપણે આપવાના છે, એમના માટે 7 દિવસનો સમય છે, એટલે ટૂંકમાં 10 દિવસમાં આપણે આમનો કંઈક સુખદ નિવાડો લાવીશું.